ગાય અત્યારે મંગાજી તુવેર ટોઠાવાળા સુંઢિયાવાળા નીકળ આવી ગયા ને, tuver totha કમ્પ્લીટ બની જાય. સુંઢિયા આવો તો મંગાજીના tuver totha એક ટ્રાય કરજો, એક નંબર tuver totha હોય છે એમના, બહુ ફેમસ tuver totha. ચલો, ડીશ તૈયાર થઈ ગઈ આપણે.
એટલે ફેમસ તમારા. ના ના, બ્રેડ નહીં પ્રોબ્લેમ.
બ્રેડ બ્રેડ ચમચી જ ચાલશે આપણે તો. સુંઢિયા આવા તો આવજો.
સ્નેપ લેવો તાર?
બોલે
હાલે.
સ્નેપ લેવો તો
આપણે આ ડીશ પૂરી કરી.
ફેમસ tuver totha સુંઢિયામાં, બરોબર. ફાઇનલી આપણે આજે ટ્રાય કરી હતા. સવારે આવ્યા હતા પણ સવારે નતા આવ્યો.
એમાં ખાવાનું રહી જવાનું અને ટોઠા પૂરા થઈ જાય કે તો.
એક નંબર ટેસ્ટ.
ટેસ્ટ નંબર મંગાજીના ટોઠા એટલે એક નંબર.
બહુ ફેમસ એવું સાંભળવામાં આવે.
ખાડું છે ગાય.
ઠંડી પણ ઉડી જશે. સુંઢિયા જાઓ કે આવતા હોય, આવતા રસ્તે, આ રસ્તે એકવાર ટ્રાય કરજો. મંગાજી તુવેર ટોઠાવાળા સુંઢિયાવાળા.
હા હા,
પાતળ પણ મળશે, ખમણ, ગોટા, દાળવડા બધું ફેમસ છે, બરોબર.
લપ લપ ઉતરી જાય.
આવી
આ ભાઈને ક્યાં લપ લપ ઉતરી જાય.
એ તો ઘેર આવવા નહીં બધું.
વિક્રમ, અરે રે.
શું બીજી ડીશ લેવાનું વિચારો?
ગાય, વિક્રમ ટોઠા ખાઈ રહ્યો છે તારે.
ઈચ્છા તો પણ પેટમાં જગ્યા નહીં.
પેટમાં જગ્યા નહીં.
ઓલરેડી ખાધા પછી આ ખવાય, એક વાર ધરાઈને ખાધા પછી ખવાય.
બાકી ટોઠા કેવા લાગે?
એક નંબર.
એક નંબર એટલે આમ એક એટલે બહુ ખતરનાક હો.
એક ડીશ ખાઓગે તો ચાર પાંચ ડીશ ખા જાઓગે.
મંગાજી.
tuver totha વાળો છે. લહાણ વઘારેલો રોટલો, ડુંગળીઓ.
<laughs> રોટલો.
હજી કોઈ?
ના ખાયા લે. આમ પૂરું કર.
તો ભાઈ હવે
ઊંધિયા ફટાકડા લેવા આવવું પડશે.
મળીએ તા.
હો, મળીએ, બાય.
તો આ ભાઈ એમાં ફોટા બતાવ્યો હોય કે મંગાજી ત્યાં આવ્યા હતા tuver totha ખાવા. આ રીતે ટોઠા બનાવવામાં આવે, લાઈવ બનાવવામાં આવે, લાઈવ તમને ગરમ ગરમ આપી દે છે. હા ભાઈ છે, ના ભાઈ છે. તો આવો તો ચોક્કસ તમે બધા જ હોય કંઈ, બરાબર. મળીએ તમે, આવજો.
બરોબર.
તા આઈડી હું તમને બતાવો.
કઈ આઈડી?